D N T V, a leading local news channel of Vadodara.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલા એક ગામની મુલાકાત લેવામાં આવી હતી.
રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે વાગડિયા ગામ ખાતે જીએમઆર વરલક્ષ્મી ફાઉન્ડેશન સંચાલિત એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રની મુલાકાત લીધી, જ્યાં તેમણે વિવિધ course food and beverages services, housekeeping and guest services, e auto, pink auto driver, chauffeur, taxi driver, electrician, beauty therapist, office operations executive and domestic data entry ઓપરેટરના તાલીમાર્થીઓની મુલાકાત લીધી હતી. તેમણે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને રાજ્યના પ્રોટોકોલ મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સાથે વિવિધ ક્લાસરૂમમાં જઈને તાલીમ મેળવી રહેલા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તાલીમાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રાષ્ટ્રપતિ વિદ્યાર્થીઓએ બનાવેલ salad dish, fruit art, napkin art, cake and dessert art નિહાળ્યા હતા. ફૂડ એન્ડ બેવરેજીસના તાલીમાર્થીઓની સેન્ડવીચ, ખમણ, ભજીયા, ગોટા જેવા વ્યંજનોને કલાત્મક રીતે પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.